રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સમર્થન મામલે ક્ષત્રિય કાઠી સમાજમાં જ તડા પડી ગયેલું જોવા મળી રહ્યું છે. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના સમર્થનમાં આગળ આવ્યા બાદ રાજકોટ ખાતે જુદા જુદા 15 સ્ટેટના કાઠી દરબારોએ મીડિયા સમક્ષ ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવેલા સમર્થનની જાહેરાતને અર્ધસત્ય ગણાવી હતી. આ બેઠકમાં સાવરકુંડલાના કાઠી સમાજ આગેવાન પ્રતાપભાઈ ખુમાણે GSTV સાથે ખાસ વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું કે કમલમની અંદર મીટિંગમાં જે હાજર હતા તે અમારા ભાઈઓ છે, પરંતુ જે વાત રજૂ કરવામાં આવી છે તે અર્ધસત્ય છે. 562 રજવાડા ભારતમાં હતા, જે પૈકી 300થી 325 રજવાડા માત્ર ગુજરાત અને કાઠિયાવાડમાં હતા, જેમાંથી 100 જેટલા રજવાડા માત્ર કાઠી દરબારોના હતા. આ માટે કેટલાક ગણ્યા ગાંઠિયા લોકો સમાજનો નિર્ણય લઈ શકે નહીં. Chotila state, Dedan state, Anandpur state સહિતના સ્ટેટનું સમર્થન મળ્યું છે, પરંતુ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી નહીં બદલાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
જ્યારે એ પ્રેસ બોલાવાઈ ગઈ પછી મીડિયાની અંદર જ્યારે સર્ક્યુલેટ થઈ અને અમારા સુધી મેસેજ આવ્યા, ત્યાં સુધી તો અમને પણ ખ્યાલ નહોતી કે આવી રીતના નિર્ણય લેવાઈ ગયો છે. એમ જે લેવલે આ નિવેદન આપવામાં આવ્યું છે અને જેનાથી જે બહેનોની જે શબ્દો વપરાણા એ સામાન્યમાં સામાન્ય નાગરિક હોય ને એ પોતે આવી રીતે સહન ન કરે. ત્યારે શબ્દો પાછા ખેંચાવાથી જે ચોટ લાગી હોય પાછી ખેંચાતી હોય.